શોકિંગમાં નથી આવું.
નીતિકા બીવે છે, નીચે જ જોવે છે, ઊંચું. તો આપણા એક સબસ્ક્રાઈબરની કમેન્ટ હતી કે તમને ત્રણ પાનના વડનો ઇતિહાસ ખબર હોય ને તો તમે જણાવો. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા આજના એક નવા બ્લોગમાં. તો જો બધા રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ભાઈને ને એ લોકોને લઈને મંદિરે. અને આજના હું તમને હિંડોળા દર્શન કરાવીશ અને આજે હવે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે તો મહાદેવના દર્શન હું તમને આજે આરતીના કરાવીશ. તો જો અમે ભાઈ ને ભાભીને લઈને મંદિરે આવી ગયા છીએ અને જો આજના હિંડોળા દર્શન હું તમને હમણાં આગળના વિડીયોમાં હિંડોળા દર્શન કરાવું. અને આજે છે ને મંદિરે થોડું ઘણું આમ ટ્રાફિક હતું અને વરસાદ પણ આવી ગયો છે સાથે સાથે. અને જો આ ફ્લાવર કેટલા મસ્ત ખીલી ગયા છે અને વરસાદના લીધે છે ને બધે ભીનું ભીનું થઈ ગયું હતું. ને જો અમે ડિસ્કસ કરીએ છીએ આ ભીનું છે તો ક્યાં બેસવું. તો જો અમે ફૂડ ટ્રકે આવી ગયા છીએ અને જો પલકને એના મમ્મીએ રાગીનું ભૂંગળું આપી દીધું છે તો એ ખાવા માંડી છે અને આપણે બધી વસ્તુના ઓર્ડર કરી દીધા છે.
<laughs>
બે કઈ મૂક્યું પાછળ તો નીચે વહી.
કરો પુષ્પા, કરો પુષ્પા, કરો પુષ્પા.
મારી પાસે પુષ્પા વાળો એક ફોટો છે, ખબર ખબર ને
કેમ નથી જ કરવું?
નથી કરવું મેં.
બેન ના વ્લોગિંગમાં નથી આવું. હા,
દેખો યે લડકી.
<laughs>
તો જો આવી ગઈ છે પાણીપુરી, પછી ઓર્ડર કરી છે આ ભાજી અને છાશ.
મારે દૂર રહેવાનું છે. મસાલા
એક વૈધી એ મારા ભાગની. હું
તો આવી ગયા છે દહીં વડા. બધી જ વસ્તુ ટેસ્ટમાં મસ્ત છે. અને જો હવે એક તવા પુલાવ આવવાના બાકી છે તો જો એ પણ આવી ગયા છે.
હું ખાઉં છું મયંકભાઈ,
તવા પુલાવ ને પાવ.
કેમ લાગે? એ રિલાયન્સનું ફૂડ ટ્રક છે, જો આ રિલાયન્સનું.
તો આપણા એક સબસ્ક્રાઈબરની કમેન્ટ હતી કે તમને ત્રણ પાનના વડનો ઇતિહાસ ખબર હોય ને તો તમે જણાવો. તો મને ખબર છે ને ત્યાં સુધી મહાભારતના સમયમાં જ્યારે કર્ણનો વધ થયો હતો ને ત્યારે તેનો અંતિમ સંસ્કાર કરવાનો હતો અને એ માટે પવિત્ર ભૂમિની જરૂર હતી. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને પોતે જાતે છે ને આ અશ્વની કુમાર ખાતે તાપી નદીના કિનારે ત્રણ પાનનો વડ આવ્યો છે, એ જમીન પસંદ કરી હતી અને ત્યાં કર્ણનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. અને એની ખાસિયત એ છે ત્રણ પાનના વડની કે એમાં ચોથું પાન આવે ને એટલે એક પાન ઓટોમેટિક ખરી જાય છે, એટલે એમાં ત્રણ જ પાન રહે છે. મને એટલે ત્રણ પાનનો વડ યાદ આવ્યો, કેમ કે મારા ઘરમાં જે અળવીનો છોડ છે ને એમાં ચોથું પાન આવે ને એટલે એક ઓટોમેટિક ખરી જતું હતું, એટલે મને એ ઓટોમેટિક મગજમાં આવી ગયું કે ત્રણ પાનના વડ જેવું મારા ઘરમાં થયું. એટલે એક સબસ્ક્રાઈબરે કમેન્ટ કરી કે તમને એનો ઇતિહાસ ખબર હોય તો તમે કયો. એમ ફલક જો સંદીપથી શરમાય છે ને એટલે આમ મિંતિકા બીવે છે, નીચે જ જોવે છે, ઊંચું જ નહીં જોવે છે ને ત્યાં સુધી આમ જો નહીં જોવે ને સામે ઊંચું જ નહીં જોવે. જો આ લોકો છે ને કાલ ઘરે જવા નીકળી જવાના છે ભાઈને, તો અત્યારે એ લોકોની ઈચ્છા થાય ને તો પાછા લેકે ખવડાવવા માટે આવી ગયા છે. જો મમરા માછલીઓને ખવડાવે છે અને ગમે એટલું ખવડાવશે ને તો માછલીઓને ઓછું જ પડવાનું છે, કેમ કે માછલી જ એટલી છે. તો જો બંને કપલ ખવડાવવા માંડ્યા છે. એને આ પ્લેસ વધારે ગમ્યું છે એટલે આ બીજી વાર આવ્યા છે એ લોકો. તો આજનો સુવિચાર છે, માણસ સંપત્તિથી નહીં પણ સંસ્કારોથી ઓળખાય છે. એટલે કે અત્યારના સમયમાં કેવું થઈ ગયું કે ગમે એટલા પૈસા હોય પણ સંસ્કાર ન હોય તો શું કામના. અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારા વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને સારી સારી કમેન્ટ કરીને લખો કે તમને વિડીયો જોવા ગમે છે કે નથી ગમતા. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ત્યાર પછી આપણે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.